ગુજરાતમાં ભીષણ ગરમીનો અનુભવ થવા લાગ્યો છે. સમગ્ર રાજ્યના અનેક શહેરો ઊંચા તાપમાનનો સામનો કરી રહ્યા છે. મોટા ભાગના પ્રદેશોમાં તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસથી વધુ નોંધાયું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા તીવ્ર ગરમીને કારણે રાજકોટ સહિત સાત જિલ્લાઓ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રેડ એલર્ટ ઉપરાંત અમદાવાદ અને ગાંધીનગર જેવા છ જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતમાં ગરમીની ચેતવણી આપવામાં આવી છે. આજે આ વિસ્તારોમાં તીવ્ર ગરમીનું મોજું, હીટવેવ આવવાની ધારણા છે. 12 માર્ચના રોજ ગરમીનું મોજું આવવાની શક્યતા હોવાથી કચ્છ, બનાસકાંઠા, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ અને સુરત માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વધુમાં સાબરકાંઠા, પોરબંદર અને ભાવનગરમાં પણ આવી જ સ્થિતિ માટે પીળો એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. વધુ સમાચાર માટે જોતા રહો United Times.
બહુ જ ગરમી લાગે છે અત્યારે. 10 વાગ્યા પછી ઘરથી બહાર નીકળવા જેવું નથી રહ્યું. અત્યારે વધારાના કામ હોય પહેલાં પતાવી લઈએ છીએ, નહીં તો પછી સાંજ પછી જઈએ છીએ, કેમ કે એલર્જી, સ્કિનની એલર્જી બી અત્યારે વધી ગઈ છે. પાણીનો ઉપયોગ વધી ગયો છે, જ્યુસ ને એ બધી વસ્તુનો ઉપયોગ વધારે અમે કરીએ છીએ.